ધ્રાંગધ્રાના મોટી માલવણમાં બે સોલર પ્લાન્ટ કંપની દ્વારા ઘુડખર અભિયારી વિસ્તારમાં નિયમોની એટ્રોસિટી કામ કરી ચાલુ અને દુર્લભ પ્રાણી ઘુડખર અને વન્યજીવોને નુકસાન થતું હોય તે માટે કાર્યવાહી કરવાની માંગ સાથે મહિલા અગ્રણી દ્વારા ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના રણ વિસ્તારમાંની આસપાસ ઘુડખર અભિયાર આવેલ છે, ત્યારે અભિયાર વિસ્તારમાં મોટી માલવણ ગામમાં બે સોલાર પ્લાન્ટ નાખવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે નિયમો નેવે મૂકી કામગીરી કરવામાં આવતા દુર્લભ પ્રાણી ઘુડખર અને અન્ય વન્યજીવોને નુકસાન થતું ત્યારે કંપનીના ગેરકાયદેસર બાંધકામો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક ઘુડખર અભિયાન અને જવાબદાર અધિકારીઓ દ્વારા પગલાં લઈને દેશ અને દુનિયાના દુર્લભ પ્રાણી ઘુડખર ને બચાવવા માટે કામગીરી કરવામાં આવી છે. તે માટે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને મહિલા આગેવાન હેમાબેન સિંગલ દ્વારા આવેદનપત્ર આપી કામગીરી કરવાની માંગણી કરવામાં આવી હતી.
હું સિંગલ હેમાબેન ખીમજીભાઈ ધ્રાંગધ્રામાં પત્રકાર તરીકે મારું કાર્ય કરી રહી છું, ત્યારે મને જાણવા મળ્યું છે કે ધ્રાંગધ્રા તાલુકાના મોટી માલવણ ખાતે નવસો કરોડના મોટા જંગી રકમનું એક સોલાર પાવર પ્લાન્ટ જ્યારે આકાર લઈ રહ્યો છે, ત્યારે એ સોલાર પ્લાન્ટની અંદર મને ખૂબ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. આની અંદર જે કોઈ જવાબદાર અધિકારીઓ છે એ પણ પોતે જાણે કે આમાં સંડોવાયેલા હોય એવી રીતે ઘુડખર પ્રાણીને જ્યારે આટલું બધું નુકસાન થઈ રહ્યું છે ત્યારે કોઈ પોતે પોતાનું મોં ખોલવા તૈયાર નથી. આ ઘુડખર પ્રાણી છે એશિયાની ધરોહર છે. આ ઘુડખર પ્રાણી છે વિશ્વ પ્રસિદ્ધ ઘુડખર, આપણને વિશ્વમાં ગુજરાતને મોટી નામના અપાય છે. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે ઘુડખર પ્રાણીને વિશ્વમાં નામના અપાઈ છે ત્યારે આ ઘુડખર પ્રાણીને બચાવવા માટે સૌ જાગૃત જન જનતાઓને હું અપીલ કરું છું કે ઘુડખર એ એ આપણી ધરોહર છે. આપણી ધરોહરને બચાવવા માટે આપણે બહાર આવવું જોઈએ. સો દિવસ ઘેટાની જેમ જીવવા કરતાં એક દિવસ સિંહની જેમ જીવીને બહાર આવો અને આપણી ધરોહરને બચાવો, આપણી સંસ્કૃતિને બચાવો. આપણી સંસ્કૃતિને બચાવવા માટે હું મારો પ્રાણ આપવા પણ પાછી પાની નહીં કરું. આજે વાવડીના અને માલવણના ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા મારી સાથે આવી રહ્યા હતા ત્યારે એ લોકોને ધાક ધમકી આપી અને દબાવી અને બેસાડી દેવામાં આવ્યા છે. હું જ્યારે gujarat સરકારમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ બેઠા છે એને પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું આવડા મોટા પ્રોજેક્ટની અંદર આવડું મોટું અભયારણ્યને નુકસાન થઈ રહ્યું છે તો એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિધાનસભામાં બેઠા છે શું એને નથી ખબર કે આ આ ઘુડખરને આ ઘુડખરને આ અભિયાનથી, આ સોલર પ્લાન્ટથી આ અભિયાનને નુકસાન થાય એવું છે? તો હું એ ચૂંટાયેલા વિધાનસભાના સભ્યને પણ અત્યારે અપીલ કરું છું ને આહવાન કરું છું, એ પણ પોતાનું મોં ખોલે, એ પણ આ વિશે બે શબ્દો બોલે. નહીતર શું હું એ પણ માની લઈશ કે આની અંદર ધારાસભ્ય પણ સામેલ છે. જેને જે સમજવું હોય એ સમજે. હું સિંગલ હેમાબેન આના માટે રામધૂન બેસાડીશ. આના માટે ભારતના પ્રખ્યાત જે કોઈ પર્યાવરણવાદી છે એ લોકોને બોલાવીશ. પર્યાવરણ માટે હું જેટલું પણ બનશે એટલું ઘુડખર માટે હું મારા પોતાનો જીવ દેવા માટે તો પણ દઈશ, પણ હું ઘુડખર બચાવવા માટે બધું કરી છૂટીશ.
Reporter Salim Ghachi, A B C news, Dhrangadhra.